સરકારી નોકરી મેળવવા ઈચ્છતા લોકો માટે સારા સમાચાર આવ્યા છે. Gujarat ગૌણ સેવા મંડળના સચિવ હસમુખ પટેલે કહ્યું છે કે ગઈકાલે Gujarat વિધાનસભાનો છેલ્લો દિવસ હતો કે જેમાં અંદાજપત્ર રજૂ થયું હતું અને સરકારમાં વર્ગ ત્રણમાં પાંચ હજાર પાંચસો ચોપન જગ્યા ભરવા માટેની જાહેરાત પણ કરાઈ હતી. ગત જાન્યુઆરીના પ્રથમ વીકમાં બસો બાર નંબરની જાહેરાત કરવામાં આવી હતી, જેની પ્રથમ તબક્કાની પ્રાથમિક ટેસ્ટ યોજાશે. એક એપ્રિલથી પરીક્ષા શરૂ થશે, જે સતત વીસ દિવસ સુધી ચાલશે.
પાંચ હજાર પાંચસો ચોપન જગ્યા ભરવા માટેની જે ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા છે, સ્ક્રીનિંગ ટેસ્ટ છે, જે એક એપ્રિલ બે હજાર ચોવીસને સોમવારથી શરૂ થાય છે. કુલ વીસ દિવસ માટે આ પરીક્ષા ચાલશે. રજાના દિવસોમાં પણ આ પરીક્ષા લેવાની છે. આ પરીક્ષા ઝડપથી પૂર્ણ થાય એ માટે રામનવમીના દિવસે પણ અમે પરીક્ષાનું આયોજન કરેલું છે. રવિવારના દિવસોમાં પણ પરીક્ષાનું આયોજન થયેલું છે અને પંચોતેર શિફ્ટમાં આ પરીક્ષા લેવાશે. રોજની ચાર શિફ્ટમાં પરીક્ષા લેવાશે. એક કલાકનું પેપર છે. નવથી દસ, અગિયાર ત્રીસથી બાર ત્રીસ, બેથી ત્રણ અને ચાર ત્રીસથી પાંચ ત્રીસ, એ રીતે ચાર શિફ્ટમાં આ પરીક્ષા લેવાશે. પ્રતિ દિવસ એક એપ્રિલથી શરૂ થશે અને દરરોજ આ પરીક્ષા લેવાશે. એક તારીખ, બે તારીખ, ત્રણ તારીખ, એ પછી સાત તારીખ, તેર તારીખ, ચૌદ તારીખ, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, ત્યાર પછી સત્યાવીસ, અઠ્યાવીસ, ત્યાર પછી શરૂ થશે ચાર મે, પાંચ મે, છ મે, સાત મે અને આઠ મે. અને આ દિવસો દરમિયાન, આ સમયગાળા દરમિયાન કોઈ ઇલેક્શનની તારીખ આવી જાય છે આજે પ્રસિદ્ધ થયેલી તારીખમાં, તો એ તારીખ પૂરતું પરીક્ષા બંધ રહેશે. આ પરીક્ષા ઇલેક્શન હોવા છતાં રોકાવાની નથી, કારણ કે આપણે અત્યારથી જાહેરાત કરી દીધી છે અને જરૂર પડે તો આપણે ઇલેક્શન કમિશન, કારણ કે એની સર્વોપરી છે, એની પરમિશન લઈને પણ આપણે આ પરીક્ષા પૂર્ણ કરવા માટે ઇલેક્શન કમિશનને વિનંતી કરીશું અને આ પરીક્ષા લેવાશે જ. આજ પ્રસિદ્ધ થયેલી તારીખે લેવાશે. ઉમેદવારો ખૂબ સાવચેતીપૂર્વક, ખૂબ સલામત રીતે આ પરીક્ષા પૂર્ણ થાય તે માટે મંડળે સંપૂર્ણપણે આયોજન કરી દીધેલું છે.
લોકસભાની ચૂંટણીમાં હેટ્રિક